પાદરા નગર ખાતે આવેલા અંબાજી તળાવ ખાતે દશામાના 10 દિવસની પૂજા અર્ચના કર્યા બાદ વિસર્જન કરવામાં આવ્યું. પાદરા નગરમાં અંબાજી તળાવ ખાતે દશામાને વિદાય આપવામાં આવી હતી. પાદરા નગરની શ્રદ્ધાળુઓના 10 દિવસનું આતિથ્ય માણી રવિવારે મળસ્કે દશામાએ વિદાય લીધી હતી. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પાદરા અંબાજી તળાવ ખાતે એકત્ર થયા હતા અને શ્રદ્ધાપૂર્વક દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વ્રતના અંતિમ દિવસે શ્રદ્ધાળુઓએ માતાજીની જાગર કરી હતી. મોડી રાત્રથી જ વાજતે ગાજતે મા દશામાની શોભાયાત્રાઓ નીકળી હતી. પાદરા શહેરના અંબાજી તળાવ ખાતે દશામાના પ્રતિમાઓના વિસર્જન માટે વહીવટીતંત્ર વ્યવસ્થા ઊભી કરી હતી, જ્યારે પાદરા તાલુકામાં આવેલા ડબકા અને મુજપુર મહીસાગર નદીમાં પણ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
Audio Jungle.